આણંદ જિલ્લા પોલીસ દ્વારા નાગરિકોને મદદરૂપ થવા સેલકી એનજીઓના સહાયથી વોટ્સએપ ચેટ બોટનું નિર્માણ કરવામાં આવેલ. આણંદના શ્રી જી જી જસાણી, પોલીસ અધિક્ષક દ્વારા કરેલ સૂચના અન્વયે હાલમાં રોજબરોજ સાયબર ક્રાઇમના વધતા જતા બનાવોને ધ્યાનમાં રાખી આણંદ જિલ્લા પોલીસ તથા સેલકી એનજીઓ ધ્રુવેશ પંચાલ, સાયબર એક્સપર્ટ દ્વારા વોટ્સએપ ચેટ બોટ વિકસાવેલ છે, જે અંગેની પ્રેસ કોન્ફરન્સ શ્રી જે એન પંચાલ સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક, આણંદ વિભાગ, આણંદનાઓની અધ્યક્ષતામાં યોજવામાં આવેલ, જેમાં જિલ્લાના નાગરિકોને સાયબર ક્રાઇમથી બચવા શું તકેદારી રાખવી તથા જો સાયબર ક્રાઇમ બને તો તેની ફરિયાદ કેવી રીતે નોંધાવી શકાય તેની સચોટ માહિતી આપશે. આ ચેટબોટ જિલ્લાના નાગરિકોને સાયબર ક્રાઇમ અંગેની જાગૃતતા અને જો કોઈ નાગરિક ભોગ બને તો તરત ફરિયાદ નોંધાવવા માટે કેવી રીતે ઉપયોગી થશે તે અંગેની જરૂરી માહિતી મીડિયાના મિત્રો સમક્ષ આપવામાં આવેલ તથા આ વોટ્સએપ ચેટ બોટનો કેવી રીતે ઉપયોગ કરવો તે અંગેની સ્ટેપ બાય સ્ટેપની માહિતી પણ આપવામાં આવેલ તથા આ અંગેની વિશેષ માહિતી આપતો વિડિયો આણંદ જિલ્લા પોલીસના social media account Facebook, Instagram તથા ટ્વિટર પર મૂકવામાં આવેલ છે. તમામ માહિતી વડોદરાથી અમારા સહયોગી શ્રી હિતેશભાઈ ગજ્જર દ્વારા આપવામાં આવી હતી.
હાલમાં રોજબરોજ સાયબર ક્રાઇમના બનાવો બનતા જાય છે અને આ બનાવો અટકાવવા માટે અને શોધવા માટે સામાન્ય નાગરિકો તેના ભોગ બને ત્યારે તેમને શું કરવું જોઈએ તે માટે માર્ગદર્શન આપવા સારું આણંદ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ સાયબર ક્રાઇમ પીઆઈ ચૌધરી સાહેબ તથા સેલકી એનજીઓના સહયોગથી એક સાયબર ચેટબોટ વિકસાવવામાં આવેલી છે. આ સાયબર ચેટબોટ દ્વારા કોઈ પણ સાયબર ક્રાઇમનો ગુનો બને તો તેની ફરિયાદ કેવી રીતે કરી શકાય, તેમજ રોજબરોજની સામાન્ય નાગરિકોને ઉપયોગી થાય તેવી સાયબર ક્રાઇમને લગતી તમામ માહિતી આ ચેટબોક્સમાં વિકસાવવામાં આવેલી છે, જેનો ભાગ લેવા માટે અને જેનો લાભ લેવા માટે તમામ નાગરિકોને વિનંતી કરવામાં આવે છે. આ સેલકી સાયબર ચેટબોક્સ એ વોટ્સએપ ચેટબોટ છે. તેમાં કેવી રીતે રિપોર્ટિંગ કરવું એ બાબતે સૌપ્રથમ આનો નંબર એક seven five seven two triple nine five six four આપના મોબાઈલની અંદર વોટ્સએપની અંદર સેવ કરવાનો છે. આ નંબર સેવ કર્યા પછી તેના પર હાઈ મેસેજ કરીને મોકલવાથી તેની અંદર વોટ્સએપ એપ્લિકેશનમાં સેલકી એનજીઓના જે હાઈ નંબર મોકલશો એટલે ચેટ બોક્સમાં ત્રણ વિકલ્પ આવશે, ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ. આપ નાગરિકોને જે પણ ઓપ્શન સિલેક્ટ કરવું હોય એ ઓપ્શન સિલેક્ટ કર્યા પછી ત્યાં એ ઓપ્શનમાંથી તમારે જે પણ માહિતી જોઈતી હશે તે મળશે. ત્યાર પછી ભાષા સિલેક્ટ થયા પછી હેલ્પલાઇન નંબર આવે છે અને હેલ્પલાઇનની અંદર સાયબર ક્રાઇમને લગતી તમામ માહિતીઓ આપવામાં આવેલી છે. આ બાબતે આણંદ જિલ્લા પોલીસના જે સાયબર ક્રાઇમના વિડીયોમાં પણ આ માહિતી આપવામાં આવેલી છે. તેમજ આણંદ જિલ્લા પોલીસના ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને એકાઉન્ટ ઉપર આ વિડીયો શેર પણ કરવામાં આવેલો છે. આ ચેટબોક્સના માધ્યમથી સામાન્ય નાગરિકો જ્યારે પણ કોઈ સાયબર ક્રાઇમનો ભોગ બને તો ત્વરિત એમને કઈ જગ્યાએ ફરિયાદ કરવી, રિપોર્ટિંગ કઈ જગ્યાએ કરવું તે તમામ માહિતી, તેમજ મિસિંગ બાળકો હોય, મિસિંગ કોઈ પણ વસ્તુ હોય, મોબાઈલ મિસિંગ થાય ત્યારે પણ એને ક્યાં ફરિયાદ કરવી, તેમજ પોતાના મોબાઈલ આધાર છે, આધાર કાર્ડની સાથે કેટલા મોબાઈલ લિંક થયેલા હોય છે, એ તમામ બાબતો લગભગ પંદર કરતાં વધારે ઓપ્શન આ ચેટબોક્સમાં આપેલા આપવામાં આવેલા છે. તેથી આણંદ જિલ્લાના તમામ નાગરિકોને આ ચેટબોક્સનો ઉપયોગ કરવા માટે આણંદ જિલ્લા પોલીસ તરફથી નમ્ર પ્રયાસ છે અને તેનો લાભ લેવા માટે વિનંતી છે. આ બાબતે સાહેબ જેને આ સેલકી ચેટબોક્સ વિકસાવેલી છે એ ધ્રુવેશ પંચાલ અને સાયબર ક્રાઇમ પીઆઈ ચૌધરી સાહેબે ખૂબ જ મહેનત કરેલી છે, જેથી આ ભગીરથ કાર્યની અંદર તેઓનું પણ યોગદાન ખૂબ જ છે અને આ બાબતે તેમના દ્વારા વિડીયો પ્રસિદ્ધ કરવામાં આવેલો છે. એ વિડીયો જોઈ અને આ ચેટબોક્સનો મેક્સિમમ ઉપયોગ કરવા માટે આણંદ જિલ્લા પોલીસ તરફથી તમામ નાગરિકોને વિનંતી કરવામાં આવે છે.